નમસ્કાર મિત્રો, એક ચોર હતો. સાધુના સંપર્કમાં આવીને એણે પ્રતિજ્ઞા લીધી કે જીવનમાં કદી પણ જૂઠું બોલીશ નહીં. હવે જૂઠું બોલ્યા વગર ચોરી તો ક્યાંથી થાય? આમ આ નિયમના પ્રભાવે એની ચોરી પણ બંધ થઈ ગઈ અને એ એક સજ્જન માણસ બની ગયો. આમ કરતાં ત્રણ વર્ષ થયા અને એણે ચોરીથી ભેગું કરેલું ધન પૂરું થવા આવ્યું. આ માણસને બીજો કોઈ ધંધો કે મજૂરી આવડતા ન હોતા, એથી એ ભૂખે મરવા માંડ્યો. એણે વિચાર્યું કે હવે એકવાર છેલ્લી વખત મોટી ચોરી કરી નાખું. આમ એક રાત્રે એ સીધો રાજાની રાણીના ઓરડામાં ચોરી કરવા ઘૂસ્યો. રાણીની તિજોરીના દાબડામાં પાંચ હીરા હતા. એમાંથી ત્રણ હીરા ચોરીને એ ભાગી નીકળ્યો. ક્યાંય પકડાયો નહીં. છેક નગરના દરવાજે એક કાળો કામળો ઓઢેલા માણસે એને ઊભા રાખીને પૂછ્યું કે ક્યાંથી આવે છે? આ ચોરને સાચું બોલવાનો નિયમ હોવાથી બધું સાચે સાચું કહી દીધું કે રાણીના ઓરડામાંથી ત્રણ હીરા ચોર્યા છે અને તે હીરા તેને દેખાડ્યા પણ ખરા. પેલા માણસે સારું ભાગ એમ કહી જવા દીધો. સવારે રાણીબાને ઓરડામાં ચોર આવ્યો હોવાની શંકા જતા રાજાને કહ્યું. રાજાએ પ્રધાનને તપાસવા માટે મોકલ્યા. પ્રધાને બધાને ઓરડામાંથી બહાર કાઢી ખાનગી તપાસ કરી રાજાને સમાચાર આપ્યા કે રાજાજી, રાણીબાના ઓરડાની તિજોરીમાંથી પાંચ હીરા ચોરાયા છે. પછી એક મહિનો તપાસ ચાલવા છતાં ચોર ન મળ્યો. રાજાએ નગરના બધા જ લોકોને ચોકમાં ભેગા કર્યા. રાજાએ રાજમહેલના ઝરૂખામાં ઊભા રહીને નગરજનો ઉપર નજર કરતા કરતા એક માણસને નજીક બોલાવ્યો. એ માણસને રાજદરબારમાં બોલાવીને બધાની વચ્ચે ઊભો રાખીને પૂછ્યું કે સાચું બોલજે, રાણીબાના ઓરડામાં તે જ હીરાની ચોરી કરી છે ને? એ માણસ કહે, હા રાજાજી, મેં જ ચોરી કરી છે. રાજા કહે, કેટલા હીરા ચોર્યા છે? ચોર કહે, રાજાજી, ત્રણ હીરા ચોર્યા છે. એ વખતે રાજા પ્રધાન સામે જોઈને પૂછે છે, પ્રધાન, કેટલા હીરા ચોરાયા છે? પ્રધાન કહે, રાજાજી, પાંચ હીરા ચોરાયા છે. એ વખતે આખી સભામાં સન્નાટો છવાઈ જાય છે કે જો ચોરે ત્રણ હીરા ચોર્યા હોય તો બાકીના બે હીરા કોણે ચોર્યા, અથવા શું ચોર ખોટું બોલે છે? આ સન્નાટાની વચ્ચે રાજા પ્રધાનને ધમકાવતા કહે છે, પ્રધાન, સાચું બોલજો, બાકીના બે હીરા તમે જ ચોર્યા છે ને? પ્રધાન કહે, ના રાજાજી, મેં નથી ચોર્યા, આ ચોર જૂઠું બોલતો લાગે છે. રાજા કહે, પ્રધાન, તમે જ જૂઠું બોલો છો, બે હીરા તમે જ ચોર્યા છે. પ્રધાન કહે, રાજાજી, એની સાબિતી આપો. એ વખતે રાજા આખી વાત કહે છે કે એ રાતે પોતે જ્યારે નગરની તપાસમાં કાળો કાબળો ઓઢીને નીકળેલા ત્યારે આ માણસ મળ્યો હતો અને પોતે એના હાથમાં ત્રણ હીરા જોયા હતા. એની સત્યવાદિતાથી ખુશ થઈને રાજાએ એને જવા દીધેલો.
આ સાંભળતા જ પ્રધાન ગભરાઈ જાય છે. બધા નગરજનો પ્રધાનનો તિરસ્કાર કરે છે. રાજાજી પ્રધાનને સજા કરે છે. રાજાજી નવા પ્રધાન તરીકે આ ચોરને જાહેર કરે છે. રાજાજી અને નગરજનો સહિત બધા જ ખુશ થઈ જાય છે.